My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of kings and Lord of all lords. Jesus, you're my love, my strength. My heart longs for a friend like you. Jesus, you're my love, my strength. My heart longs for a friend like you. My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of kings and Lord of all lords.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સામર્થ્ય નામમાં આપ સર્વને સાલોમ. નવા વર્ષમાં આપણ સર્વ માટે પરમેશ્વરે જે આશીર્વાદો રાખ્યા છે તે સર્વ આશીર્વાદો સમૃદ્ધિ સાથે આત્મિક, આર્થિક, શારીરિક રીતે સર્વ રીતે તમે મેળવી શકો પૂરા મનથી એવી પ્રાર્થના કરતા આપ સર્વને અભિવાદન કરું છું. Happy new year. યહોશુઆનું પુસ્તક 8મો અધ્યાય પહેલી કલમ. ત્યારે યહોવાએ યહોશુઆને કહ્યું, તું બીસમાં અને મનમાં ગભરાઈશમાં, તારી સાથે સર્વ લડવૈયાઓને સાથે લે અને આઈ પર હુમલો કર, કેમ કે મેં આઈના રાજાને, તેની પ્રજા, તેમનું નગર, તેમના દેશને તારે સ્વાધીન કર્યા છે. યહોશુઆ, મને ખબર છે પાછલા સમયમાં તે જેનો સામનો કર્યો હતો તે અનુભવને લીધે તારામાં ડર ઉત્પન્ન થયો છે. મને ખબર છે ભય ઉત્પન્ન થયો છે. મને ખબર છે તને મનમાં ડર લાગે છે, તે પણ મને ખબર છે. અપમાનથી તારું માથું નમી ગયું છે, તે વાત પણ મને ખબર છે. પાછલા સમયમાં જ્યાં આગળ તારું અપમાન થયું હતું, પાછલા વિષયમાં જ્યાં આગળ અને જે વિષયમાં તું ભયભીત થયો, નિરાશ અને હતાશ થઈ ગયો, ત્યાં જ હે યહોશુઆ તું વિજય પ્રાપ્ત કરે પૂરા મનથી ચાહું છું. આ રીતે મારા પ્રભુએ જેમ યહોશુઆની સાથે વાત કરી, આજે પ્રભુની ઉપસ્થિતિમાં બેઠેલા પ્રિય ભાઈઓ તથા બહેનો, તમારે માટે પણ પરમેશ્વર એમ જ કહી રહ્યા છે. પાછલા વર્ષે જે જગ્યાએ તમે નિષ્ફળ ગયા, જે પરિસ્થિતિનો સામનો ના કરી શક્યા અને માથું નમાવ્યું, ત્યાં જ તમે વિજય હાંસિલ કરો આ વર્ષમાં. એ રીતે પરમેશ્વર ચાહે છે. જે ઘટના બની હતી તે શું હતી? યહોશુઆનો પહેલો અધ્યાય તેની 5મી કલમ. પરમેશ્વરની આજ્ઞા, તારા આયુષ્યના સર્વ દિવસભર તારી આગળ કોઈ પણ માણસ ટકી શકશે નહીં. મૂસાની સાથે રહ્યો, તારી સાથે રહીશ. હું તને કદી મૂકી દઈશ નહીં અને ત્યજીશ નહીં. એટલા માટે હિંમત રાખ અને બળવાન થા, કેમ કે જે દેશ આપવાનો વચન મેં આ લોકોના પૂર્વજોને આપ્યું હતું તેના અધિકારી તું બનશે, પરંતુ એટલું જ કે તું હિંમતવાન થા.
અને ખૂબ જ બળવાન બનીને જે નિયમશાસ્ત્ર મારા દાસ મૂસાએ તે પાલન કરવામાં ચોકસાઈ રાખજો અને તેમાંથી ના તો જમણી ના ડાબી તરફ તમે ફરજો, ત્યારે તમે જ્યાં કંઈ જશો ત્યાં ત્યાં તમારું કાર્ય સફળ થશે. એ નિયમશાસ્ત્ર તારા મુખમાંથી કદી જાય નહીં. દિવસે તથા રાત્રે તેનું મનન કર કે જેથી તેમાં જે કંઈ લખ્યું છે તે અનુસાર કરવાનું તું ચોકસાઈ રાખે, કેમ કે એ રીતે કરવાથી તું પ્રભાવશાળી બનશે અને તારું કાર્ય સફળ થશે. શું મેં તને આજ્ઞા નથી આપી કે તું હિંમતવાન થા, બળવાન થા અને તારું મન ભયભીત ન થાય, કેમ કે જ્યાં આગળ તું જાય છે ત્યાં ત્યાં તારા પરમેશ્વર યહોવા તારી સાથે રહેશે. આ હતી પરમેશ્વરે આપેલ આજ્ઞા. યહોશુઆને કેમ પરમેશ્વરે કહ્યું કે ડરીશ નહીં, તું હિંમતવાન થા, બળવાન થા? તેમ જણાવવાનું કારણ શું છે જાણો છો? કે યહોશુઆ ભયભીત થતો હતો. તું ભયભીત ન થા એમ છે ને, પરંતુ અંગ્રેજીમાં do not be dismayed એમ લખ્યું છે. Don't be afraid, do not be dismayed તે રીતે ઇંગ્લિશમાં છે. એટલે કે ભયભીત ન થા અને હતાશ પણ ન થા. 40 વર્ષ તેનો અને ઇઝરાયેલીઓનો આગેવાન બની આગેવાની આપી. તે મૂસા મરણ પામ્યા અને લાખો લોકો અરણ્યમાં રહી ગયા. જેમણે વચનના દેશમાં પહોંચવાનું હતું ત્યાં આગળ તેઓ પહોંચી ના શક્યા. એવા સમયમાં યહોશુઆ શું કરવું છે જાણતા નતા. ત્યારે હતાશ થઈને, નિરાશ થઈને અને ભયભીત થઈને ચિંતાતુર બની ઊભા થયા. યહોશુઆ મૂસાને ખૂબ પ્રેમ કરતા હતા. મૂસાને માટે યહોશુઆ તો પડછાયા સમાન હતા, એક સહારો હતા, સહાયક હતા, એક પુત્ર તરીકે રહેતા હતા, એક શિષ્ય તરીકે રહેતા હતા. મૂસા સિનાઈ પહાડ પર ચડીને 40 દિવસ 40 રાત પરમેશ્વરની સાથે હતા, ત્યારે યહોશુઆ પણ તે જ પર્વતના નીચેના ભાગમાં મૂસાની રાહ જોઈને બેઠા હતા. ઉપર મૂસા હતા અને નીચે યહોશુઆ હતા. પરંતુ બીજી તરફ લોકો ભોજનમાં, પીવામાં, નાચવામાં, આનંદ કરવામાં બધા મગ્ન થયા હતા. પરંતુ યહોશુઆ તેના આગેવાન કે જે મૂસા છે, જે પર્વત પર જઈને મૂસા એ પ્રાર્થના કરતા હતા, યહોશુઆ તેની નીચે મૂસાની રાહ જોઈને બેઠા હતા. જેમના પર ખૂબ જ પ્રેમ કર્યો, ભરોસો કર્યો એ આગેવાન.
પોતાની પ્રજાને વચનના દેશમાં લઈ જતા પહેલા જ્યારે મરણ પામ્યા ત્યારે ચિંતા, નિરાશા અને ભયની સાથે હતાશ બનીને, વ્યાકુળ બનીને જ્યારે ચિંતાતુર ઊભા હતા, પરમેશ્વરે યહોશુઆને કહ્યું, યહોશુઆ, તું ભયભીત ન થા. યહોશુઆ, ચિંતા ના કર. જેમ હું મૂસાની સાથે હતો તેમજ હું તારી પણ સાથે રહીશ. આજે આપણી મધ્યે એવું કોઈ છે? તમારા પરિવારના જે આધાર હોય એવા પતિ કદાચ તમે ગુમાવ્યા હોય, જેમણે તમારા પર ખૂબ પ્રેમ કર્યો, પ્રીતિ બતાવી, એ પત્નીને કદાચ તમે ગુમાવ્યા હોય, જેમના પર તમને ખૂબ પ્રેમ હોય તે બાળકને કદાચ ગુમાવ્યું હોય, તમારા પરિવારના પોષણનો જે આધાર છે એ નોકરી કદાચ તમે ગુમાવી હોય, વેપારમાં કદાચ તમને ભારે નુકસાન થયું હોય, એટલા માટે આજે તમે પૂરી રીતે નિરાશ થયા છો, હતાશ થયા છો, વ્યાકુળતાથી ભરાઈ ગયા છો. એવા સમયમાં પરમેશ્વર તમને જોઈને શું કહે છે? યહોશુઆ એટલે તમે છો, બીસો નહીં. યહોશુઆ એટલે તમને ભયભીત ના થશો. તારા જીવનનો આધાર, તારા ભવિષ્યનો આધાર તારી નોકરી નથી, પરંતુ હું જ તારા આધાર તરીકે, આશીષદાયક તરીકે, આદર્શ તરીકે, એક નમૂના તરીકે હું રહીશ. આ રીતે પરમેશ્વર આજે આ નવા વર્ષમાં તમને વચન આપે છે. હિંમતથી રહો બહેન, ભાઈ, હિંમત રાખજો. તે સમયે પરમેશ્વરે યહોશુઆને વચન આપ્યું હતું, જે જગ્યા પર તું પગ મૂકીશ તે ઠેકાણ હું તને આપીશ. તારા આયુષ્યના સર્વ દિવસભર તારી આગળ કોઈ પણ વ્યક્તિ ટકી શકશે નહીં, કોઈ તારો સામનો કરી શકશે નહીં, કોઈ તને હરાવી શકશે નહીં. આ રીતે પરમેશ્વરે યહોશુઆને વચન આપ્યું. પરંતુ થોડા સમય પછી ભયંકર રીતે યહોશુઆની હાર થઈ. પરિણામ આવો જોઈએ. 7મો અધ્યાય 5મી કલમ. ત્યારે આઈના માણસોએ તેમાંથી લગભગ 36 માણસોને માર્યા અને તેમના દરવાજાથી સબારમ સુધી તેમનો પીછો કરીને ખીણ સુધી લોકોને મારતા ગયા. ત્યારે લોકોના મન પીગળી ગયા, તેમની હિંમત તૂટી ગઈ. ત્યારે યહોશુઆએ પોતાના વસ્ત્રો ફાડ્યા. ત્યારે તેઓ અને ઇઝરાયેલી લોકો યહોવાના કરારકોષની આગળ ઘૂંટણે પડીને ભૂમિ ઉપર સાંજ સુધી પડ્યા રહ્યા. તેમણે પોતાના માથા ઉપર ધૂળ નાખી અને ત્યારે યહોશુઆએ એમ કહ્યું, હાય પ્રભુ, યહોવા, તું તારા લોકને આ યર્દનને પાર શા માટે લાવ્યા? શું અમે અમોરીઓના હાથે નષ્ટ થઈએ માટે લાવ્યા છો? સારું થાત કે અમે સંતોષ પામીને યર્દનને પેલે પાર જ રહ્યા હોત. પ્રભુ, હવે હું શું કરું જ્યારે ઇઝરાયેલી લોકોએ પોતાની પીઠ બતાવી છે? પ્રભુ, હું શું કરું? પરમેશ્વરે તો યહોશુઆને વચન આપ્યું હતું. યહોશુઆ, મૂસા મરણ પામ્યા છે, આગેવાની આપનાર હવે કોઈ નથી એમ વિચારીને તું ડરે છે, પણ મૂસાનું સ્થાન હું તને આપીશ. આ પ્રજાને વચનના દેશ તરફ દોરી જવા માટે મેં તને પસંદ કર્યો છે. તારી આગળ કોઈ પણ માણસ ટકી શકશે નહીં. તું જે ઠેકાણા ઉપર પગ મૂકીશ તે ભૂમિને હું તને આપી દઈશ. હિંમતવાન થા અને બળવાન થા, પણ નિરાશ ના થઈશ. જેમ મૂસાની સાથે હું રહ્યો તેમજ તારી સાથે પણ હું રહીશ. વચન આપીને પરમેશ્વરે યહોશુઆને પસંદ કર્યો, પરંતુ થોડો સમય વીત્યા પછી તેઓ વચનના દેશને પોતાનો બનાવવા માટે જ્યારે આગળ વધતા હતા ત્યારે ભયંકર રીતે યહોશુઆ અને સૈન્ય, એટલે કે ઇઝરાયેલી પ્રજા, આઈ નામના એક નાના નગરથી હારી ગયા અને 36 ઇઝરાયેલી સૈન્યના લોકો મરણ પામ્યા. એક નાના નગરથી જો તમે હારી ગયા, પોતાના પ્રાણ ગુમાવ્યા અને ડરપોકની જેમ પાછા ફર્યા છો, તો યહોવા, હે અમારા પરમેશ્વર, હું કેવી રીતે આ લોકોને ઉત્તર આપી શકું છું? ઉત્તર ના આપી શકવાની સ્થિતિમાં યહોશુઆ પહોંચી ગયા અને લોકોને ઉત્તર ના આપી શકવાની પરિસ્થિતિમાં, ભરોસો ના થાય એવી સ્થિતિમાં પહોંચી ગયા. સો આજે આપણી મધ્યે એવું કોઈ છે? હું મારા પરિવારને હિંમત આપી શકતો નથી, હું મારી પત્ની અને બાળકોને ભરોસો અપાવી શકતો નથી. શા માટે ભય સતાવે છે? મારા પર છવાયેલો છે. હાય, એ તો મારો પીછો કરે છે. આર્થિક સમસ્યા મારા પર હાવી થઈ છે. બીમારીની સમસ્યા મને સતાવે છે. પરિવાર પર જે દબાણ છે બેચેન બનાવે છે. મારું જીવન આશારહિત બન્યું છે. એવી પરિસ્થિતિ પાછલા વર્ષમાં જો તમારી આગળ આવી છે તો એકવાર તેનું કારણ શું છે જાણવું સારું રહેશે. હે યહોશુઆ, શા માટે રડે છે? હું રડું નહીં તો શું કરું પ્રભુ? તમે કહ્યું હતું કે હું વિજય આપીશ અને કોઈ પણ તારી આગળ ટકી શકશે નહીં, પરંતુ અમે તો હારી રહ્યા છે પ્રભુ. રડું નહીં તો શું કરું? ડરું નહીં તો શું કરું?
કે યહોશુઆ, રડવાથી કોઈ ફાયદો નથી, પરંતુ શા માટે હારી ગયા છો તે કારણ જાણવાથી સારું રહેશે. શા માટે પ્રભુ અમે હારી ગયા છે તે હું તમને જણાવીશ. વાલા ભાઈઓ અને બહેનો, પાછલા વર્ષોમાં શું આપણામાં કોઈ હારી ગયું છે? પાછલા વર્ષમાં જે હાથમાં લઈને વિજય હાંસિલ કરવો છે આશા રાખી હતી, વિજય પ્રાપ્ત થયો નથી પરંતુ હારી ગયા છો. વિજય પ્રાપ્ત થયો નથી પરંતુ ભૂમિગ્રસ્ત થયા છો. વાલા જુવાન બાળકો અભ્યાસમાં હોઈ શકે, ખૂબ જ આશા સાથે એક્ઝામ આપી, કોમ્પિટિટિવ એક્ઝામ આપી, ઇન્ટરવ્યૂ આપ્યું, પણ સફળ ના થયા. આજે તમારી ઉપર નિરાશા અને વ્યાકુળતા છવાયેલી છે. વેપારની શરૂઆત કરી અને રોકાણ કરવા માટે તમે દેવું પણ કર્યું. ખૂબ જ ભરોસા અને આશાની સાથે વેપારની શરૂઆત કરી, પણ ઈચ્છેલું પરિણામ ના મળ્યું. જે રીતે આશા રાખી હતી તેમ તમને પ્રાપ્ત ના થયું. તમે બરબાદ થઈ ગયા અને તમે નિરાશ છો. વ્યાકુળતા છવાયેલી છે. તમે ખૂબ જ તાકતવર હતા, તમે ખૂબ જ હિંમતવાન હતા, પરંતુ અચાનક તમારા શરીરમાં કમજોરી આવી ગઈ. અચાનક તમારું સ્વાસ્થ્ય બગડી ગયું. હોસ્પિટલમાં જવા છતાં, ઘણા બધા ટેસ્ટ કરાવવા છતાં, જેની તમે કદી કલ્પના ના કરી હોય એવી બીમારી છે. જ્યારે એવો રિપોર્ટ મળ્યો, ખૂબ જ ભયભીત થયા, હતાશ થઈ ગયા, નિરાશ થઈ ગયા. માનસિક તથા શારીરિક રીતે તમે ખૂબ જ હતાશ થઈ ગયા. પરંતુ આજે પરમેશ્વર તમને કહે છે, પાછલા સમય વિશે વિચાર કરી, પાછલા સમયની ઘટનાઓને અને સમસ્યા વિચારી, જે 9 વર્ષ મેં અનુગ્રહમાં તમને આપ્યું છે તેમાં ભયભીત થવાની તમારે જરૂર નથી. નિરાશા અને વ્યાકુળતામાં જીવીને શાંતિને ગુમાવી દેવાની તમને અનુમતિ નથી. જુઓ, મેં તો તમારી આગળ એક નવા વર્ષને મૂક્યું છે અને આ નવા વર્ષમાં હું તમારી સાથે રહીશ. એક બાજુ યહોશુઆને ભરોસો આપે છે અને એ જ સમયે યહોશુઆ પાછલા સમયમાં કેમ હારી ગયા હતા, તેમના લોકો કેમ મરણ પામ્યા હતા, પરમેશ્વર જણાવી રહ્યા છે. વાલા ભાઈઓ અને બહેનો, પાછલા સમયમાં શા માટે આપણે હારી ગયા, શા માટે નિર્બળ થઈ ગયા, શા માટે દુઃખમાંથી પસાર થયા? જો તે બાબત આપણે જાણી લઈએ, સમજી લઈએ તો, અને જો પસ્તાવો કરીએ તો આ નવું વર્ષ આપણા માટે આશીષદાયક, આનંદદાયક બની જશે, તે કહેવામાં કોઈ સંદેહ નથી. શું ઘટના બની હતી? આઈનગર સાથે યુદ્ધ કરીને ઇઝરાયેલી સેનાએ ભાગવું પડ્યું, ભયભીત થયા અને કેટલાક લોકો તો મરણ પણ પામ્યા હતા. 36 લોકો મરણ પામ્યા અને તેમની 36 સ્ત્રીઓ વિધવા બની ગઈ. પિતાને ગુમાવીને બાળકો પણ અનાથ બની ગયા. તેમના ઘરોની અંદર રડવું અને વિલાપ આકાશ સુધી પહોંચ્યો. તે જોઈને યહોશુઆ સહન ના કરી શક્યા. યહોશુઆની સાથે કેટલાક વૃદ્ધ લોકો પણ વ્યાકુળ બની ગયા. સવારથી સાંજ સુધી પરમેશ્વરની સમ્મુખ નીચે જમીન પર પડીને રડતા રહ્યા. કારણ શું છે? કેમ અમે હારી ગયા? ભલા ભાઈઓ તથા બહેનો, પાછલા સમયે, પાછલા વર્ષે શું તમે હારી ગયા છો? બરબાદ થઈ ગયા? શું દબાઈ ગયા? શું છેતરાયા છો? આર્થિક રીતે બરબાદ થઈ ગયા? બીમારીઓમાં પરેશાન થઈ ગયા? માનસિક રીતે હતાશ થઈ ગયા? કારણ શું છે જાણી લો. પાછલા સમયમાં તમારા જીવનમાં જે સ્થાન પામ્યું હતું તે નિરાશાઓનું કારણ જાણી લેવું, ત્યારે આ નવું વર્ષ આશીષદાયક બની જશે. યહોશુઆ કારણ જાણી લે. પ્રભુ, કારણ શું હોઈ શકે? ઇઝરાયેલી પ્રજાના લોકો પાપ કર્યું છે અને પરમેશ્વર કહે છે, 11મી કલમ, ઇઝરાયેલી લોકોએ પાપ કર્યું છે અને જે કરાર મેં તેમની સાથે કર્યો હતો તે કરારને તેમણે તોડ્યો છે. તેમણે અર્પણની વસ્તુમાંથી કંઈક લીધું છે, અર્થાત ચોરી પણ કરી અને કપટ કરીને પોતાના સ્થાન પર સંતાડ્યું છે. યહોશુઆ, તે જ હારનું કારણ છે, સૈન્યમાંથી મરવાનું કારણ છે. કોઈ કારણ વગર તમે હાર્યા નથી, તેની પાછળ ખાસ કારણ છે. વાલા ભાઈઓ અને બહેનો, પાછલા વર્ષે જેઓ હારના સહભાગી થયા, આર્થિક રીતે સમસ્યામાં આવી પડ્યા, જેઓ બીમાર થઈ ગયા અને દરેક રીતે દબાઈ ગયા છો, પાછલા વર્ષમાં આવું શા માટે થયું એમ પ્રશ્ન કરવાથી પરમેશ્વર તમને કહી રહ્યા છે, કોઈ પણ કારણ વગર પાછલા વર્ષે હાર્યા નથી. કોઈ પણ કારણ વગર તમે આર્થિક સમસ્યામાં, માનસિક રીતે દબાણમાં કેમ આવી પડ્યા તેનું કારણ છે. એ કારણ જાણી લો તો સારું રહેશે. કેવી રીતે જાણી શકે? યહોશુઆએ જ્યારે ઘૂંટણ નમાવ્યા, પ્રાર્થના કરી, પરમેશ્વરે જણાવ્યું. પરમેશ્વરની આગળ પોતાનું માથું નમાવતા પરમેશ્વરે કારણ જણાવ્યું. વાલા ભાઈઓ અને બહેનો, આપણા જીવનમાં જ્યારે વિપરીત પરિસ્થિતિઓ આવી જાય છે, અચાનક રીતે જ્યારે સ્વાસ્થ્ય બગડી જાય છે, એકદમ રીતે જ્યારે આર્થિક સમસ્યા આવે છે, શા માટે આવું બને છે એમ વિચારો છો? તેનું કારણ જાણવા માંગો છો? કોઈ વ્યક્તિ પાસે સલાહ ના માંગશો, આમ તેમ તમે દોડ ના લગાવશો.
પરંતુ સીધા પરમેશ્વરની પાસે જઈને તેમની આગળ નમી જાઓ. પિતા, મારા જીવનમાં આવું શા માટે થયું? આ રીતે પ્રભુને પૂછવાથી પ્રભુ જણાવશે. યહોશુઆને પરમેશ્વર કહી રહ્યા છે, યહોશુઆ, ઇઝરાયેલી લોકોએ પાપ કર્યું છે, અર્પણની વસ્તુમાંથી કંઈક છુપાવ્યું છે, એટલા માટે આ દંડ આવી પડ્યો છે. એટલા માટે જ તો હારના સહભાગી થયા છે, એટલા માટે ઘણા લોકો મરણ પામ્યા છે. તે શું છે પ્રભુ? ઇઝરાયેલીઓ દ્વારા કરવામાં આવેલ અપવિત્ર કામ. જેણે અપવિત્ર કામ કર્યું હતું તેનું નામ આખાન છે. તેણે જે અપવિત્ર કામ કર્યું તે શું હતું? પરમેશ્વરે પહેલા જ કહ્યું હતું. શું કહ્યું હતું? છઠ્ઠો અધ્યાય 18મી કલમ, અને તમે અર્પણ કરેલી વસ્તુઓથી સાવધાનીપૂર્વક પોતાને તમે અલગ રાખજો. એવું ના થાય કે જે વસ્તુ તમે અર્પણ કરી છે ત્યાર પછી તે અર્પણ કરેલી વસ્તુમાંથી જ તમે કંઈક લઈ લો અને એ રીતે ઇઝરાયેલની છાવણીને તમે ભારે તકલીફમાં મૂકો. યરીખો નગર તો પાપથી ભરાયેલું નગર છે. તે પાપી નગરને સંબંધિત કોઈ પણ વસ્તુ તે તો શ્રાપિત વસ્તુ છે. તેને અડકશો નહીં અને છુપાઈને રાખશો નહીં. અને એ જ સમયે પરમેશ્વર કહે છે, 19મી કલમ, સર્વ ચાંદી, રૂપું અને સોનાના પાત્ર, પિત્તળ તથા લોખંડના પાત્રો યહોવાને માટે પવિત્ર છે અને પરમેશ્વરના મંદિરમાં રાખવામાં આવે. વાલાઓ સાંભળો, પરમેશ્વર કહે છે, સોનું, ચાંદી, પિત્તળ તથા લોખંડના જે છે તે પાત્ર મારા છે, તેઓ મારા મંદિરને સારું છે. જે મારા મંદિરના છે તે ચાંદી અને સોનાના પાત્રને મારા મંદિરના ભંડારમાં મૂકી દો, તેને અડકવાની અનુમતિ નથી. આ રીતે પરમેશ્વરે ચોક્કસપણે ઇઝરાયેલ પુત્રોને આજ્ઞા આપી હતી. પરંતુ આખાન નામનો એક મૂર્ખ વ્યક્તિ, તેણે સોનાની ઈંટને જોઈ. તેણે પોતાની પાસે છુપાવીને રાખવાની નથી. તે ઈંટ કોની હતી? પરમેશ્વરની હતી. તે તો પરમેશ્વરના મંદિરમાં રાખવાની હતી, પરમેશ્વરના મંદિરમાં અર્પણ કરવાનું હતું. પરમેશ્વરના ભંડારની અંદર જે બાબત તેમણે અર્પણ કરવાની હતી તેણે આખાને છુપાવ્યું. પરિણામે હાર, પરિણામે મૃત્યુ, પરિણામે ડર, પરિણામે નિરાશા અને વ્યાકુળતા ઇઝરાયેલી લોકોને સામનો કરવો પડ્યો. વાલા ભાઈઓ અને બહેનો, તમારી સુરક્ષા ચાહો છો? અને આ નવા વર્ષમાં તમારા જીવનમાં પરમેશ્વરે રાખેલા આશીર્વાદોને, તે ચાહે આર્થિક હોય કે પછી આત્મિક હોય કે પછી સ્વાસ્થ્યના રૂપમાં, તમે ઉન્નતિ કરી શકો. પૂરા મનથી ચાહું છું એટલા માટે આ વાત તમારી આગળ વહેંચું છું. પરમેશ્વરે યહોશુઆને વચન આપ્યું તે તો સત્ય છે. જ્યાં આગળ તું પગ મૂકીશ તે ભૂમિ હું તને આપીશ, એ વાત તો સત્ય છે. તારી આગળ કોઈ પણ માણસ ટકી શકશે નહીં, એ વાત પણ સત્ય છે. પરંતુ પાપ કરવાથી, પરંતુ પરમેશ્વરની આજ્ઞા ભંગ કરવાથી, પરમેશ્વરની જે ઈચ્છા નથી એમ કરવાથી હાર જરૂર મળશે. તેઓ પરાજિત થયા. તેઓ ચિંતાથી, ભયથી ભયભીત થઈ જઈને યહોશુઆથી લઈને સર્વ આગેવાનો પરમેશ્વરની સન્મુખ નીચે નમીને રડતા હતા. રડવાનું કારણ શું છે? હારી ગયા. આજે તમારું રડવાનું કારણ શું છે? હારી ગયા. તમે હારી ગયા છો. દરેક વિષયમાં તમે હારી ગયા છો, રડો છો. કારણ જાણવું સારું રહેશે, ત્યારે આ નવું વર્ષ તમારા માટે આશીષદાયક બનશે. કારણ જાણ્યા વગર એ જ રીતને, એ જ રીતભાતને, એ જ વ્યવહારને, એ જ વિધિને જો તમે આગળ વધારશો તો આ વર્ષમાં પણ હારી જશો, નિરાશ થશો. પરંતુ પરમેશ્વર તમને નવું વર્ષ આપે છે તેનું કારણ એ છે કે તમે હારી જાઓ કે નિષ્ફળ થાઓ એમ નહીં, નિરાશ તથા હતાશ થાઓ એટલા માટે બિલકુલ નહીં. પરંતુ જ્યાં આગળ કમજોરી છે તે જાણવાની જવાબદારી પરમેશ્વરે આપણને આપી છે. કેવી રીતે જાણી શકાય આપણી કમજોરી શું છે? ફરીથી કહું છું, ઘૂંટણો પર આવો. ઘૂંટણો પર આવીને પરમેશ્વરની ઉપસ્થિતિમાં આવીશો, આપણી નિર્બળતા ખબર પડશે. યહોશુઆ પરમેશ્વરની ઉપસ્થિતિમાં નમી પડ્યા, તેમની કમજોરી વિશે જાણી શક્યા. માટે આવો પ્રાર્થનામાં સહભાગી થાઓ, પ્રાર્થના કરીએ. પિતા, તમારી ઉપસ્થિતિમાં આવીને નવા વર્ષમાં એક નવા વચનને સાંભળવાનો અવસર આપ્યો છે. પિતા, અમે તમારો ખૂબ આભાર માનીએ છીએ. આ વર્ષમાં તમારી ઉપસ્થિતિમાં આવીને તમારી સાથે આરંભ કરનાર દરેક વ્યક્તિના જીવનમાં શું કમી ઘટી છે તેઓ જાણી લઈને તેમને આશીષિત કરજો. તૂટી રહેલા પરિવારોને ફરી જોડી દો પિતા. દરેક વિષયમાં અમને જયવંત બનાવજો. દરેક બાબતોમાં તમારું રક્ષણ આપજો. પ્રાર્થના કરવાનું મન અમને આપજો પિતા. અમારી મંડળીને તમે રક્ષણ આપજો. ઈસુના નામથી માંગે છે પિતા, આમેન.
પ્રભુમાંથી પ્રિય આપ સર્વને સાલોમ. કેમ છો? પ્રભુની મહાન કૃપામાં કેવળ એક કાર્યક્રમથી આરંભ થયેલ આ કલવરી અવાજ આજે લગભગ 650 સેટેલાઇટ ટીવી કાર્યક્રમના રૂપમાં પરમેશ્વરે આશીષ આપ્યો છે. કારણ જાણો છો? જે લોકો આ કાર્યક્રમ જોતા હોય છે તેઓ આ કાર્યક્રમ દ્વારા આશીષ પામીને કંઈક ને કંઈક સહાય મોકલતા હોય છે. એટલે એક કાર્યક્રમથી આરંભ થયેલ, એક ભાષાથી શરૂઆત થયેલ કલવરી અવાજ આજે ભારત દેશના તમામ રાજ્યોમાં તેમની બોલાતી ભાષામાં કાર્યક્રમ પહોંચાડવામાં આવે છે. વળી એટલું જ નહીં, લગભગ 650 ટેલિવિઝન કાર્યક્રમ દ્વારા કેવળ આપણા જ દેશમાં નહીં, બાંગ્લાદેશમાં, નેપાળમાં, વળી પાકિસ્તાન, અફઘાનિસ્તાન, ગલ્ફ કન્ટ્રીઝમાં, વળી શ્રીલંકામાં પણ તેમની ભાષામાં જ પ્રભુ ઈસુ ખ્રિસ્તની સુવાર્તાનો સંદેશ પહોંચાડીએ છીએ. દરેક વ્યક્તિને ઉદ્ધાર પામવો હોય તો દરેક વ્યક્તિ સુધી સુવાર્તા પહોંચવી જોઈએ. એટલા માટે દરેક વ્યક્તિ ઉદ્ધાર પામી શકે, પ્રભુ ઈસુ ખ્રિસ્તની સુવાર્તાનો સંદેશ જગત સુધી પહોંચાડી શકે માટે સહાયતા જોઈએ છે. આજે આ કાર્યક્રમ તમારા સુધી પહોંચી શક્યો છે અને તમે સારી રીતે સાંભળી શકો છો તો કોઈએ ત્યાગ સાથે કાર્યક્રમની સહાય કરી છે, એટલે કાર્યક્રમ તમારા સુધી પહોંચ્યો છે. કોઈની સહાયતા દ્વારા તમે જીવિત પરમેશ્વરનું વચન સાંભળી શકો છો ને? જો તમે પણ સહાયતા કરશો તો લાખો લોકો ઉદ્ધારકર્તાને જાણી શકશે. એટલા માટે કલવરી અવાજની જો સહાયતા કરશો તો, પ્રભુ પ્રેરણા આપે તો આ કાર્યક્રમની સહાયતા કરજો અને લાખો લોકો સુધી સુવાર્તા પહોંચાડ. પૂરા મનથી ચાહતા ચોક્કસપણે આ સેવાને માટે પ્રાર્થના કરજો, પ્રોત્સાહન આપશો, સહાયતા કરજો એવી આશા સાથે વિનંતી કરતા પાસ્ટર સતીશ કુમાર. અમારું address: Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.